યાત્રાધામ અંબાજી ખાતે આગામી 1 સપ્ટેમ્બરથી 7 દિવસીય ભાદરવી પૂનમનો મહામેળો યોજાશે, જે માટે વિભાગનું વહીવટીતંત્ર કામે લાગ્યું છે. ખાસ કરીને જિલ્લાનું ખાદ્ય અને ઔષધિ નિયમન વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ફૂડ અને ડ્રગ વિભાગ દ્વારા વિવિધ ટીમો બનાવી અંબાજીના ખાધા ખોરાકીની સામગ્રી વેચતા 50 જેટલા એકમો ઉપર ઓચિંતી તપાસ હાથ ધરાઈ હતી, જેમાં હોટલ, રેસ્ટોરન્ટ, સોડા અને શરબતની લારીઓ પર તપાસ કરાઈ હતી. પૂનમના મેળા દરમિયાન અંબાજી આવતા યાત્રિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ના થાય તેની પૂરી તકેદારી હાથ ધરવામાં આવી છે.
આગામી ટૂંક જ સમયની અંદર અહીંયા આપણે અંબાજીમાં જ્યારે ભાદરવી પૂનમનો મેળો આવે છે, તે અંતર્ગત અમારા વડી કચેરીના આદેશ અનુસાર જ્યારે લાખોની સંખ્યામાં અહીંયા ભાવિક ભક્તો આવવાના છે, તો તે અંતર્ગત તેમના સ્વાસ્થ્યને નુકસાન ના થાય અને તેમના આરોગ્યની જળવાઈ રહે તે અંતર્ગત અમે આજ રોજ અંબાજી ખાતે તમામ રેસ્ટોરન્ટ, હોટલો, જે પણ ખાણીપીણીના સ્ટોલ છે, શરબતની લારીઓ છે, તે તમામનું અમે આજે ચેકિંગ કર્યું છે. અને ચેકિંગ દરમિયાન અમે તેમને સૂચના, જે પણ જરૂરી સૂચના આપવાની તે સૂચના આપી છે. અને સ્વાસ્થ્યને કોઈ ખાદ્ય પદાર્થ ના વાપરે, સારી ક્વોલિટીનું પાણી વાપરે, જે પણ વસ્તુ એ વાપરે છે ખાદ્ય પદાર્થો એ પણ બરાબર ચેક કરે અને રોજે રોજ સારું ભોજન બને એ પ્રમાણેની વસ્તુઓ અમે વાપરવા માટે સૂચના આપી છે.
એટલે ખાસ તમારે એ જોવાનું કે રોજ જોવા ના આવીએ. અને હવે આ તો જસ્ટ
એ આપવાનું લેવા આવવા આવશે. પેલી ભરી મૂકે છે.
બધું હજી તો આ બન્યો જ છે બધું. હજી વરાળ નીકળે છે, પણ આડીઓ ભરાય એટલે એ પૂરતું અમારે ખુલ્લું કરી દેવું પડે. ઘડી બનાવી ના, એટલે હવર બનાવી.
બીમાર નહીં અથવા બીમાર હોય તો એને રજા આપવાની થાય.
માતાજીની બહુ કૃપા છે, અમે ત્રણ ચાર માણસથી ચલાવીએ.
હોય એ એના રોજના 200 રૂપિયા ના બગડે એના માટે બીમાર હોય તો એ દવા કરતા દવા કરાવવા ના જાય અને કામ કરે.
ગુપ્તા સાહેબ પણ
નખ કાપેલા હોવા જોઈએ, માથા પર કેપ પહેરેલો હોવો જોઈએ, એપ્રન પહેરેલું હોવું જોઈએ, બરાબર છે?
100% પહેરેલો. 100.
નીકળે પણ કાઢો કાઢો પછી કાઢવાના છે.
પણ ધોવાનું તમે ચાલુ કરો.
સારી વાપરી એમ.
વટાણા એટલે કેવા?
18/9/2024 ક્યાં સુધી ચાલે? આના પર આટલા બધા ગાડીઓ જાય તો ધૂળ નહીં ઉડતી હોય? અઠવાડિયામાં બે વખત કાપવાના, રોજ તો કોઈ ના કાપે. આગામી ટૂંક જ સમયની અંદર અહીંયા આપણે અંબાજીમાં જ્યારે ભાદરવી પૂનમનો મેળો આવે છે, તે અંતર્ગત અમારા વડી કચેરીના આદેશ અનુસાર જ્યારે લાખોની સંખ્યામાં અહીંયા ભાવિક ભક્તો આવવાના છે, તો તે અંતર્ગત તેમના સ્વાસ્થ્યને નુકસાન ના થાય અને તેમના આરોગ્યની જળવાઈ રહે તે અંતર્ગત અમે આજ રોજ અંબાજી ખાતે તમામ રેસ્ટોરન્ટ, હોટલો, જે પણ ખાણીપીણીના સ્ટોલ છે, શરબતની લારીઓ છે, તે તમામનું અમે આજે ચેકિંગ કર્યું છે. અને ચેકિંગ દરમિયાન અમે તેમને સૂચના, જે પણ જરૂરી સૂચના આપવાની તે સૂચના આપી છે અને સ્વાસ્થ્યને કોઈ અખાદ્ય પદાર્થ ના વાપરે, સારી ક્વોલિટીનું પાણી વાપરે, જે પણ વસ્તુ એ વાપરે છે ખાદ્ય પદાર્થો, એ પણ બરાબર ચેક કરે અને રોજે રોજ સારું ભોજન બને એ પ્રમાણેની વસ્તુઓ અમે વાપરવા માટે સૂચના આપી. તે પણ બેઝિક સુવિધાઓ જે પણ જરૂરી હોય, પાણીની છે જે પણ, એ પણ અમે સૂચના આપી છે. અને અત્યારે લગભગ અંબાજીમાં અમે 51 જેવા અમે એકમોની તપાસ કરી છે. તે અંતર્ગત આજ અત્યાર સુધીમાં અમને કોઈ અખાદ્ય પદાર્થ કે એવી કોઈ સ્વાસ્થ્યને નુકસાન કરે એવી કોઈ પણ બાબત ધ્યાને આવેલ નથી. અને અમે સૂચના પણ આપી છે કે આગામી સમયમાં જ્યાં સુધી ભાદરવી પૂનમનો મેળો ચાલશે ત્યાં સુધી આ પ્રક્રિયા રોજે રોજ થતી રહેશે અને રેન્ડમલી પણ અમારી રીતે અમે ચેકિંગ કરવા જઈશું, એ ગ્રાહક બનીને અમે ત્યાં જમવા જઈશું, એ પણ અમે એ રીતે રેન્ડમલી અમે આશ્ચર્ય રીતે ચેક કરશું અને જરૂર જણાશે તો એમના વિરુદ્ધમાં જે પણ કાયદેસરની પણ અમે કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ છીએ અમે.